તો મિત્રો, આ ઝવેરચંદ કાલિદાસ મેઘાણીની વાત કરીશું, જે ગુજરાતી સાહિત્યમાં બહુ મોટા કવિ થઈ ગયા. આ ઝવેરચંદ કાલિદાસ મેઘાણીનો જન્મ થયો છે ચોટીલા. એમનો જન્મ થયો છે ચોટીલાની અંદર. એમનું જે વતન જે છે એ વતન છે એમનું બગસરા, અને એમની જે કર્મભૂમિ જે છે એ કર્મભૂમિ છે બોટાદ. તો મિત્રો, આ એકમાત્ર એવા સાહિત્યકાર છે જે તમને ત્રણે ત્રણ વસ્તુ અલગ છે. જન્મ પૂછાય તો ચોટીલા લખવાનું છે, વતન પૂછાય તો બગસરા લખવાનું છે અને કર્મભૂમિ પૂછાય તો બોટાદ લખવાની છે. અને સૌથી વધારે સાહિત્યકારો જો ક્યાંથી પૂછાતા હોય તો જીસીઆરટીમાંથી પૂછાય છે. તો જીસીઆરટીનો બાયોડેટા તમારે દરેક કવિનો બાયોડેટા તૈયાર કરી દેવો જરૂરી છે. તો યાદ રાખજો, ચોટીલા, બગસરા અને પછી કર્મભૂમિ થશે બોટાદ. અહીંયા તમે બોટાદકર કરીને ના આવતા, બોટાદકર બોટાદના તો હતા જ, પણ કર્મભૂમિ કોની છે? ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ છે. બોટાદકર પોતે બોટાદમાં રહીને એમણે પણ પોતાની કર્મભૂમિ બનાવી જ છે, એમણે પોતાનું આખું જીવન ત્યાં જ રહ્યા છે. પણ ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ કઈ ઓળખાય છે? બોટાદ. અને દર વર્ષે મેઘાણી મહોત્સવનું આયોજન ક્યાં થાય છે? બોટાદની અંદર. પરીક્ષાની અંદર પૂછાય દર વર્ષે મેઘાણી મહોત્સવનું આયોજન ક્યાં થાય છે, તો તમારે જવાબ લખવાનો રહેશે બોટાદની અંદર. આ ઝવેરચંદ મેઘાણીના ઘણા બધા ઉપનામ છે, જેને તમે તખલ્લુસ પણ કહી શકો છો, બિરુદ પણ કહી શકો છો. તો આમના ઉપનામમાં સાહિત્ય યાત્રી પરીક્ષામાં પૂછાઈ ચૂકેલું છે, વિરાટ, સાણો, તંત્રી, વિલાપી. ચોટીલામાં રહેતા હતા એટલે ત્યાં ડુંગરો છે એટલે પહાડનું બાળક. એમની ફેમસ કાવ્ય છે કસુંબલનો ગાયક કહેવાય, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. તો આ બધા જે બિરુદો જે છે કોના છે? ઝવેરચંદ મેઘાણીના છે. તો ઝવેરચંદ મેઘાણીના બધા જ બિરુદો તમારે તૈયાર કરવાના રહેશે, કારણ કે જે મોટા કવિઓ છે એનું તમામ ડિટેલ તમારે તૈયાર કરેલી હોવી જરૂરી છે. આગળ ચર્ચા કરીશું મિત્રો ઝવેરચંદ મેઘાણી. તો ઝવેરચંદ મેઘાણીએ પોતાના જીવનમાં લખવાની શરૂઆત કોરી કિતાબથી કરી હતી. ઓકે, આવું પ્રથમ વાળું થોડું ઓછું પૂછાય છે મોટા કવિઓનું, કારણ કે મોટા કવિઓની એમની મોટી મોટી એટલી ફેમસ કૃતિઓ વધારે હોય છે, જેના કારણે આ જે નાના નાના ટોપિક છે એ વાંધો આવશે. તૈયારી કરવામાં તમારે આ સ્કીપ કરો તો ચાલે, પણ યાદ રાખી લો તો પણ વાંધો આવશે નહીં. તો કોરી કિતાબ તમે યાદ રાખજો. ત્યારબાદ ઝવેરચંદ મેઘાણીની આગળ વાત કરીએ તો ઝવેરચંદ મેઘાણીનું સૌથી વધારે કોઈ ફેમસ વસ્તુ પૂછાતી હોય તો એ છે સિંધુડો કાવ્ય સંગ્રહ. આ સિંધુડો જે કાવ્ય સંગ્રહ છે એની અંદર દેશભક્તિના કાવ્ય રચેલા હતા. એના કારણે અંગ્રેજ સરકાર દ્વારા સિંધુડો નામનો જે કાવ્ય સંગ્રહ છે એ જપ્ત કરી લેવામાં આવ્યો હતો. સૌથી વધારે પૂછાયેલું હોય તો આ સિંધુડો છે. ત્યારબાદ બીજો એમનો કાવ્ય સંગ્રહ છે વેણીના ફૂલ, એ પણ ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ છે યુગવંદના, વેણીના ફૂલ.
યુગવંદના. તો આ મોટા મોટા એમના કાવ્ય સંગ્રહો છે, તમારે ખાસ યાદ રાખવાના રહેશે. આની હું તમને ટેકનિક આપીશ પાછળ જતા. ત્યારબાદ એમણી ગુજરાતી સાહિત્યનું એમનું સૌથી અગત્યનું કોઈ પ્રદાન હોય તો જાનપદી નવલકથા. ગુજરાતી ભાષાની સૌ પ્રથમ જાનપદી નવલકથા કોણે લખી છે? તો ગુજરાતી ભાષાની સૌપ્રથમ જાનપદી નવલકથા ઝવેરચંદ મેઘાણીએ લખી છે. ઝવેરચંદ મેઘાણી દ્વારા ગુજરાતી ભાષાની સૌપ્રથમ જાનપદી નવલકથા લખવામાં આવી છે. આ એવી નવલકથાઓ હોય છે જ્યાં ગ્રામ્ય જીવનનું ચરિત્ર, ગ્રામ્ય જીવન જે છે એ આબેહૂબ વર્ણન કરવામાં આવ્યું હોય એવી નવલકથાઓને શું કહેવાય? જાનપદી નવલકથાઓ કહેવામાં આવે છે. પરંતુ મિત્રો, ગુજરાતી સાહિત્યમાં સૌથી વધુ જાનપદી નવલકથાઓ કોઈએ રચી હોય તો એ છે પન્નાલાલ પટેલ. પરીક્ષામાં જેવો સવાલ પૂછાય એવો જવાબ લખવાનો કે સૌ પ્રથમ જાનપદી નવલકથા કોણે લખી? તો ઝવેરચંદ મેઘાણી. સૌથી વધુ જાનપદી નવલકથાઓ કોણે લખી છે? તો પન્નાલાલ પટેલે લખેલી છે. ત્યારબાદ હાજી કાસમ તારી વીજળી, આ લોકગીત છે. હાજી કાસમ તારી વીજળી આ એક લોકગીત છે. આ કાસમ નામનો એક વ્યક્તિ હતો, પોરબંદરમાં પોતે ટિકિટ આપવાનું કામ કરતો, પરંતુ લોકો એમ સમજતા કે આ જે જહાજ જે છે એનું પોતાનું છે, એના પરથી આ કવિતા બનેલી છે. અને આ જહાજ એ સમયે એવું જહાજ હતું જે રાત્રે જ્યારે પોરબંદરના દરિયા કિનારાથી નીકળીને મુંબઈ જતું હતું ત્યારે એની અંદર બલ્બ જોવા મળતા, વીજળીના ગોળા જોવા મળતા, એટલે લોકોએ આ જહાજને વીજળી તરીકે ઓળખતા હતા. આના પરથી આ લોકગીતનું સંપાદન કરવાનું કામ ઝવેરચંદ મેઘાણી દ્વારા કરવામાં આવ્યું છે. હાજી કાસમ તારી વીજળી મધદરિયે વેરણ થઈ, આ લોકગીત તમારે ખાસ યાદ રાખવાનું રહેશે. કોણે કર્યું છે? ઝવેરચંદ મેઘાણી દ્વારા. પરંતુ એવું પૂછાય કે હાજી કાસમ તારી વીજળી નવલકથા કોણે લખી છે? તો ગુણવંતરાય આચાર્ય. ગુણવંતરાય આચાર્ય દ્વારા હાજી કાસમ તારી વીજળી નવલકથા લખવામાં આવી છે. જ્યારે લોકગીતનું સંપાદન કોણે કર્યું છે? ઝવેરચંદ મેઘાણીએ કરેલું છે. તો મિત્રો યાદ રાખજો, સિંધુડો અંગ્રેજ સરકાર દ્વારા જપ્ત કરવામાં આવેલો છે. ગુજરાત સૌપ્રથમ જાનપદી નવલકથા ઝવેરચંદ મેઘાણીની છે. ત્યારબાદ આના પછી સૌથી ઇમ્પોર્ટન્ટ પૂછાતું હોય તો જીવન ચરિત્ર માણસાઈના દીવા. પરીક્ષામાં પૂછાય માણસાઈના દીવા જે જીવન ચરિત્ર છે એ કોણે લખેલું છે? તો ઝવેરચંદ મેઘાણીએ લખ્યું છે. પણ કોનું જીવન ચરિત્ર આની અંદર આલેખેલું છે? માણસાઈના દીવામાં કોનું જીવન ચરિત્ર આલેખવામાં આવ્યું છે? તો માણસાઈના દીવામાં રવિશંકર મહારાજ એટલે કે વ્યાસ.
રવિશંકર વ્યાસ, જે ગુજરાતની અંદર રવિશંકર મહારાજ તરીકે ઓળખાતા, એમનું મેન સૂત્ર હતું ઘસાઈને ઉજળા થઈએ. તો એમનું જીવન ચરિત્રનું આલેખન ઝવેરચંદ મેઘાણીએ માણસાઈના દીવાની અંદર કરેલું જોવા મળે છે. તો આ પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાય છે. યાદ રાખજો મિત્રો, અહીંયા રવિશંકર રાવળ ના થઈ જાય. રવિશંકર રાવળ પોતે ચિત્રકાર હતા તો એ અલગ છે અને રવિશંકર મહારાજ આ વસ્તુ અલગ છે. રવિશંકર મહારાજનો જન્મ યાદ રાખી લો, રઢુ, 2-3 વાર પરીક્ષાની અંદર પૂછાઈ ચૂકેલો છે કે ખેડા જિલ્લાના રઢુ ગામની અંદર એમનો શું થયેલો છે? જન્મ થયેલો છે. ત્યારબાદ રણજીતરામ સુવર્ણચંદ્રક, સૌ પ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક કોને મળ્યો છે? આ ક્વેશ્ચન તો ઘણી વાર પરીક્ષામાં પૂછાઈ ચૂકેલો છે. ગુજરાતી ભાષામાં સૌપ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક કોઈ કવિને મળ્યો હોય તો એ હતા ઝવેરચંદ મેઘાણી. 1928 તારીખ યાદ રાખવી જરૂરી છે. ઝવેરચંદ મેઘાણીને સૌપ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક મળેલો છે. તો મિત્રો આ મેન ફેક્ચ્યુઅલ ડેટા હતા કે જે ઝવેરચંદ મેઘાણીના બહુ ઇમ્પોર્ટન્ટ, તમારે આટલા તો આવડવા જ જોઈએ. પછી બીજી વાત, પહેલા આટલી વસ્તુ તમને આવડવી જોઈએ. હવે યાદ રાખીશું કે કેવી રીતના બધી કૃતિઓ એક સાથે યાદ રાખવી. તો એક ટેકનિક છે મારી જોડે. આપણે આખી કૃતિ જે છે એ આપણે એક ફોટાથી યાદ રાખીશું. તમે વિચારી શકો છો કે અહીંયાથી બહારવટિયા એટલે પહેલાના સમયમાં શું થતું, લૂંટફાટને બહુ થતું, જેના બહારવટિયા શબ્દ વપરાય છે. જે લૂંટેરા હોય એ લૂંટેરાઓ માટે બહારવટિયા નામનો શબ્દ વપરાતો હોય છે. તો દરિયા પારના બહારવટિયા એટલે દરિયા પારથી ઘણા લૂંટેરાઓ શું આવતા હતા? લૂંટવા આવતા હતા. તો દરિયા પારના બહારવટિયા પહેલી કૃતિ થઈ. એ કૃતિ દરિયા પારના બહારવટિયા ક્યાં આવતા હતા? સોરઠના તીરે તીરે. એટલે સૌરાષ્ટ્રમાં લૂંટફાટ કરવા આવતા એટલે સોરઠના તીરે તીરે. તો સોરઠના તીરે તીરે બીજી કૃતિ થઈ ગઈ, સોરઠના તીરે તીરે. હવે આ લોકોને બગાડવા માટે ગામના લોકો સામનો કરવાના છે, તો એક એ યાદ રાખીશું, બરોબર. તો આ લોકો ક્યાં? દરિયાપારના બહારવટિયા, સોરઠના તીરે તીરે. હવે જ્યારે ગામની અંદર આ લોકો લૂંટવા આવે છે ત્યારે ગામની અંદર એક માતા જે હોય છે એનો પતિ એ વખતે હાજર નથી હોતો અને એને એક નાનું બાળક હોય છે, એટલે પોતે ડરી જાય છે અને પોતે જંગલની અંદર જે પાણી હોય ત્યાં એ પોતે સંતાઈ જાય છે. સાંજનો સમય હોય છે અને આ લૂંટારાઓ લૂંટવા આવે છે. સાંજનો સમય હોય છે એટલે સાંજનો સમય હોય છે એટલે રાત હોય, ચંદ્ર હોય, એટલે રઢિયામણી રાત. રઢિયામણી રાતે દરિયાપારના બહારવટિયા સોરઠના તીરે તીરે આવે છે ગામની અંદર. એટલે જે માતા જે હોય છે પોતાના બાળકને લઈને જંગલમાં જતી રહે, જે પાણી મળે એને. પાણી ક્યાં મળે? પાણી પરથી યાદ રહે, સોરઠ તારા વહેતા પાણી, સોરઠ તારા વહેતા પાણી. આ પાણી કેવું પડે છે? છેક નીચે પડે છે, સીધું નીચે પડે એટલે સિંધુડો.
પાણી હોય ત્યાં ફૂલ ખીલે, ફૂલ ખીલે એટલે વેણીના ફૂલ. ફૂલ એકલા જ ના હોય, બાજુમાં તુલસી પણ હોય, એ તુલસી ક્યારો. તુલસી ક્યારો, તુલસી હોય ત્યાં એનું પૂજા થતી હોય, પૂજા થતી હોય એટલે કંકુ હોય, એટલે કંકાવટી. માતા પોતાના દીકરાને લઈ અને અહીંયા સ્તનપાન કરાવતી હોય, હાલરડું ગાતી હોય, છોકરો શાંત રહે એટલા માટે હાલરડું. કોઈનું હાલરડું, જે ઇંગ્લિશમાં સમબડીઝ ડાર્લિંગ જે છે એનો અનુવાદ ઝવેરચંદ મેઘાણીએ કયા નામે કર્યો છે? કોઈના હાલરડા નામે કર્યો. તો હાલરડું કોનું? તો શિવાજીનું હાલરડું, એ પણ એમનું લખ્યું છે ઝવેરચંદ મેઘાણીએ, શિવાજીનું હાલરડું. માતા પોતે સ્તનપાન કરાઈ રહી છે છોકરાને એટલે ધરતીનું ધાવણ. આ સમયગાળા દરમિયાન એક વ્યક્તિ જુએ છે કે માતા એકલી બેસી છે, આવું અંધારામાં છે, એટલે એક વ્યક્તિ દીવો લઈને આવે છે, એટલે માણસાઈના દીવા. પહેલા શું હતું? અંધારું હતું એટલે કાળ હતો, એટલે કાળચક્ર. પછી અજવાળું થયું ને, દીવો લઈને આવ્યો એટલે આખો યુગ બદલાયો, એટલે યુગ વંદના. અને અજવાળું વિશાળ જગ્યામાં ફેલાયું એટલે વે વિશાળ. ક્લિયર છે? તો આ બધે બધી કૃતિઓ કોની થઈ ગઈ? ઝવેરચંદ મેઘાણીની થઈ ગઈ. અહીંયા સોરઠની રસધાર પણ યાદ રાખી શકો, કારણ કે સૌરાષ્ટ્રની અંદર આ નદી. તો કેટલી કૃતિઓ થઈ? 1, 2. અહીંયા જુઓ, પછી આ લોકોને બહારવટિયાને ભગાડવા માટે અહીંથી એક ગામના લોકો તલવાર લઈને નીકળે ને, જે બહાદુર હોય એ લોકો, એટલે તલવારનો વારસદાર. એમનો વિજય થાય એટલે જય થાય એટલે જયદેવ. તો આ બધી કૃતિઓ કોની છે? ઝવેરચંદ મેઘાણીની છે. એટલે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18. તો 18 જેટલી કૃતિ એક જ વાર્તાની અંદર તમારે સમાઈ જશે. અને આ ફોટો એક જગ્યાએ લગાયેલો હતો, તો એક વ્યક્તિ આ રીતનું દ્રશ્યવાળો એક ફોટો એક જગ્યાએ ચીપકાયેલો હતો, તો વ્યક્તિ શોધતો હતો કે એમાં સત્ય શું છે, આ કહાની શું છે, સત્ય શું છે, એટલે સત્યની શોધમાં. આ પણ એમની છે, પણ એટલી ઇમ્પોર્ટન્ટ નથી, બરોબર. તો અહીંયા ઝવેરચંદ મેઘાણી તમે આ રીતે યાદ રાખી શકો છો. દરેક વખતે ફોટો બનાવવા, ચિત્રો દોરવા જરૂરી નથી. દરેક વખતે તમે પોતાની વાર્તા બનાવો, પોતાની વાર્તા બનાવશો તો જલ્દી યાદ રહેશે. બીજાની વાર્તાઓ લઈને થોડોક સમય સુધી યાદ રહે, પણ પોતે તમે જો 10-15 કૃતિઓ ભેગી કરીને એવી વાર્તા બનાવો કે જે તમારે લાઈફ ટાઈમ આ જ વાર્તા રાખવાની. પછી વાડે ઘડીએ વાંચવા બેસો એટલે વાર્તાઓ બદલવાની નથી. તમે આ ટાઈમે જે વાર્તા એક કવિ લઈને બેઠા છો ઝવેરચંદ મેઘાણી, એની 15-20 કૃતિ લઈને બેસો, એની એક વાર્તા બનાવો, પછી વાર્તા તમે લખી લો એક ચોપડામાં, પછી બીજા કવિ લો, બીજી વાર્તા લખી દો એમની, પછી જ્યારે બીજી વાર સાહિત્ય વાંચવા બેસો ત્યારે એ જ વાર્તાઓ ખોલીને બેસવાનું.
બરોબર? દર વખતે જો તમે નવી નવી વાર્તાઓ બનાવશો તો તમને નહીં યાદ રહે. વાઘ આવ્યો વાઘ આવ્યો વાળી વાર્તા બધાને યાદ હોય. કેમ? તમે એકને એક સાંભળ સાંભળ કરી છે નાનપણથી, એટલે તમને આખી વાર્તા યાદ હોય. એટલે આમ તમે અહીંયા પણ એકને એક વાર્તા રિપીટ મારશો તો તમારું સાહિત્ય ક્લિયર થઈ જશે. માત્ર કવિ પરિચય પર જતા નહીં. અને બીજું ખાસ નોંધવાનું રહ્યું કે તમે આવી જગ્યાએ જોયું હશે કે ઉઘાડી બારી, ઉઘાડી રહી ગઈ બારી, મારી બારીએથી, બારી બહાર, તો આવી ઘણી બધી કૃતિઓ ચલાવતા હોય છે લોકો. પણ આવું કરાઈને શું મતલબ? વધારાની 15 આવી તો રમકડા ઘર પણ ઘણા બધા હોય કે ફૂલનું ઘર, ના ઘર ને પેલું ઘર ને 25 કૃતિઓ ભેગી કરે એ કે યાદ ના આવે, પૂછાતે કે નહીં. આમાંથી આ 4 બારીઓ છે તો નો ડાઉટ બારીઓમાં તો ઇમ્પોર્ટન્ટ છે કે આ 3 બારીઓ વધારે પૂછાય, પણ આ બારી એટલી બધી ઇમ્પોર્ટન્ટ નથી. એવી રીતના તમે બીજી 10-15 ભેગી કરશો, રમકડાનું ઘર ને ફૂલનું ઘર ને એવી ઘણી બધી કૃતિઓ તમે શોધી શોધીને ભેગી કરશો, પણ મિત્રો એનો કોઈ મતલબ નથી, પૂછાતી નથી તો કોઈ મતલબ છે નહીં, ઉલટા તમે કન્ફ્યુઝ થશો. આ 4 બારીઓ છે એમાં 3 જ બારીઓ ઇમ્પોર્ટન્ટ છે, તો આના પર વધારે ફોકસ કરો, પેલીની કઈ જરૂર નથી. આવું ઉગાડી બારી ઉમાશંકર જોશીની છે, પણ હવે એક રહી જાય છે તો વાંધો નહીં, કર લો તો ચાલે, કારણ કે જોશી જોશી સેમ છે, શિવકુમાર જોશી. મારી બારીએથી સુરેશ દલાલ અને બારી બહાર શું છે? પ્રહલાદ પારેખ. આ તો ઇમ્પોર્ટન્ટ છે, 3 તો આમાંથી ઇમ્પોર્ટન્ટ જ છે, પણ કહેવાનો ભાવાર્થ એ છે કે બીજી આવી 10-15 કૃતિઓ તમે એક સાથે આ રીતે યાદ રાખશો તો પણ એમાં ઇમ્પોર્ટન્ટ કેટલી એ મહત્વનું છે, બરોબર છે? તો એ ધ્યાન રાખવું રહ્યું. સાહિત્યની અંદર ખાસ વસ્તુ આ ધ્યાન રાખવાની છે. વારંવાર સાહિત્યકારો રિપીટ કરો, બહુ બધા સાહિત્યકારો પણ કરવાની જરૂર નથી. માત્ર તમે નક્કી કરી લો કે મારે 92 કે ભાઈ 90 જેટલા સાહિત્યકારો વાંચવાના છે એટલા જ વાંચવાના, બાકી કન્ટેન્ટ તો ભરપૂર ચોપડીઓમાં આપેલું હોય છે, બસ એટલા જ કરી લેવાના. એક એમાંથી તમે જો 10 માર્કનું પૂછાશે ને તો તમે 8 તો સીધે સીધા એટેમ્પ કરી લેશો, સારા સારા કવિઓ કરશો તો. અને જે 2 વધ્યા ને એ 2માં તમે એલિમિનેશન સિસ્ટમ લગાવશો એટલે ઓટોમેટિક તમારો જવાબ મળી જશે. તો મિત્રો હવે ફરીથી મળીશું આપણે આ યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે.
Thank you for watching. Press the bell icon. Like, share, subscribe.